હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? બધા મિત્રોને જય માતાજી અને હર હર મહાદેવ. તો મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, જોઈ લો. અને આપણે બી નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે હવે. અને જો પેલો ગોલ્યો દેખાય છે? ગોલ્યો નહીં દેખાય થી એ રહ્યો, જો ત્યાં રમવા ગયા છે પેલા ઘેર. હા, મેં તો મનીષા શું કરે? ચાલો બતાવો. બસ એનું એને તો અહીંયા જ કામ હોય, બીજે કંઈ ના કામ હોય. જોયું, બટાકા ધોયા. હવે બટાકા ધોઈને હવે બે જણ શું બનાવ?
લસણ ફોલવા દે.
શું બનાવેલું બટાકા?
હેડા ખાટલો બાહીને કાઢી લસણ.
તુવેર દાના બનાવ, તુવેર બટાકા.
હા, તુવેર બટાકા. ખાટલો બાહીને.
ચાલો ગાઈસ, તો ગાઈસ, હવે આ ખાટલો એને કાઢી આલું બહાર. એ તો ગાઈસ, મેં છે ને મનીષાને ખાટલો કાઢી આલે, જો બહાર બેસી ગયા હવે શાક સમારવા.
અલે હવે આવતો રહ્યો, મારો છોકરો તો જ છે.
એ તો એના દાદા જોડજો પેલો બોલીએ કઈ રમશે એકલો નીકળો. એના દાદા ત્યાં છે છેક. અને આ જો શું ખાય સવાર સવારમાં? પડેકા. પડેકા ખવાય? ખાવાનું ખાવાનું કે પડેકા ખાવાના? પડેકા ખાવાની ઉંમર ગતી રહી તારી હવે. જો.
જિંદગી જીવો તો ખુશથી જીવો, મરી મરી હું જીવાનું?
પણ એવી ખાય ખા તો સારું ખાવાનું, પછી પડેકા કોણ ખાય?
ના ના, એવું બધું જ ખાવાનું.
પડેકા ના ખવાય.
જેના દિલમાં એવું થાય ને કે આ કરવું, આ ખાવું, આ પીવું, ખાઈ જ નાખવાનું. કોને ખબર જીવ્યા મર્યા કાલનો દાડો કેવો હોય.
એવું છે. હવે અમને થોડું કંઈ તાર જેવું જ્ઞાન આવે છે? અમને તો તાર જેવું જ્ઞાન નહીં.
તો જે મળે ખાજે જ પાર રાખવાનું.
જો ગાઈસ, આપણને સલાહ જ્ઞાન આલે છે. હવે જ્ઞાની જોડે આપણે બેસી ગયા છે. હવે થોડુંક જ્ઞાન અમન મગજમાં ઉતારશે. હવે આ બટાકા બટાકા સમાર તો અમને ખાવાનું ટાઈમે મળે.
ટાઈમે નહીં બની આપતી.
એ આ આવ્યો જો ગોલ્યો. જો ભયો તો તય જ ચલા, ભયો નહીં આવતો.
उसमें डर नाम की चीज है। अरे इतनी सारी नहीं, कम है कम।
જો આજે તો મનીષાનો વારો આવી ગયો છે કપડાં ધોવાનો, બહુ ટાઈમ પછી. કપડાં, અરે શું ધોવસ? કપડાં કકડા ધોવસ નહીં?
ન પકડો ધોતે કે
હા નો
સાફ કરો.
ચિન્નો કકડો ધોવસ બધું મારી શું થયે. તો ગાઈઝ, આજે તો જો બધા નવરા બેઠા છે, જો છે ને. આજે તો કશું કામ નહીં, ખાલી એક કામ છે, મારે બાઇક ધોવાનું. કેમ કે આજે તો દાદા ઘેર નહીં એટલે કશું કામ કરાય ના. દાદા બોલે ન, દાદા કશું કામ કરવા જ નહીં દેતા કોઈને. બસ બેસી જ રહેવાનું, હુઈ જ રહેવાનું. એટલે દાદા જાય ને તો જ કરાય કામ. આપણે તો ગોલ્યાને લઈને આમ ગયા જ ફરવા, આટો મારવા આમ. આ જો આ બી ફ્રી છે ને માસી બી અંદર.
હું ફ્રી નહીં. હા, હું ઢગલા બંધ કામ કરી નાઈ અને પછી અહીંયા ઘડી બેઠી છે.
માસી ચૂપ રે ને વડે, હું બ્લોગ ચાલુ છે ને વચ્ચે ના બોલાય તારથી.
કશું નહીં, કશું નહીં. તો હું ત્યાં ફ્રી બેઠી, ક્યાં ફ્રી બેઠી?
સાચી વાત.
તમને ખવા કરીને ખવડાવ્યું, વાહન કહ્યા, બધું કચરા પોતું વાસણ, આ પેલાના કપડાય ધોઈને આવી.
એ
હવે બેહું, થોડી વાર બેહું ને તો હું ફ્રી બેઠી કહેવાય, આરામ કરું છું, દિમાગ ના ખાઈ.
તો તારું રોજનું કામ છે ને હજુ ફ્રી તું,
રોજનું હોય તોય શું થઈ ગયું?
પણ તોય તું હજુ ફ્રી નહીં બેઠી, કેમ કે તું મોબાઈલ જોવસ. જો આ ફ્રી તું આરામ નહીં કરતી, તું મોબાઈલ જોવસ.
કશું નહીં, તું જાય.
જો ગાઈસ, એને ફ્રી ના કહેવાય.
હા, તે વરી દિલને સુકૂન કશું ના.
જો આગળ લ્યો, ગાય જોડે રમસ. અને અમે જો કઈ બેઠા છે, ખાટલા પર બેઠા છે. મનીષા શું કરે? જો
લસણ ખોલું.
મનીષા લસણ ફોલે ભયું, મેગી ખાત બંધ કરી દીધું ખાવાનું ભયું, ખાઈ જા મેગી. અને પેલા વાંદરા બેઠા, જો કેટલા બધા વાંદરા આવ્યા છે. ભાઈ ઉપર કઈ છે? આ બે જણા જો ગાયને ખવડાવે છે, મારશે શીંગડું આ. પેલા વાંદરા તો કેટલા બધા બેઠા જો.
આપણે તો કશું રોપીએ ને તોય વાંદરો ખાઈ જાય.
એ જ નતા. શું બનાવ મને આજે ખાવા?
વિચાર્યું નહીં.
કેમ એવું વિચાર ના હેડ જલ્દી કે હેડ હું બનાવું
હું બનાવું? ડુંગળી બટાકા.
જે બનાવે. અરે ભાઈ પડી નીચે ઉતાર, ઓલી પેલા ક્યાં જો
ઓલા ભયું શીંગડું માર દેશે ગાય, હમસતો નહીં હપુચો પણ.
બચકું પર છે એવી આ.
ઓલે હવે પડશે તો. જો આજે કેટલા દિવસ પછી બાઈક ધોવાય. આજે ધોઈશ, આજે ધોઈશ, આજે ધોઈશ એમ કરીને આજે મેર પડી રહ્યો. રોજ કેસ બાઈક ધોઈશ, બાઈક ધોઈશ, પણ ના, આજે મેર પડી રહ્યો એટલે આજે બાઈકો ધોવાઈશ.
પેલો પકડો લઈએ.
બિચારા મારા છોકરાને કામ કરાવો.
બિચારો કેટલું ફાસ્ટ કરે પણ જો ખાલી.
હા, તે ગાડી પર બેહીને ફરવાનું છે ને પછી. દાદા તયું ભાસ અને ભયું અને ગોલું રમસ કપચીન ઠેકરા પર નાપા બાઈક ધોવાઈશ.
બહુ ટાઈમ પછી
દાદા ફરસે.
સર્વિસ કરાવી હતી નડિયાદ, તારે ધોઈ હતી, તારી એ ધોઈ હતી, તારી ના એ બાર ધોઈ હતી. જો આપણે બાઇક ધોઈ કાઢી છે હવે મસ્ત, જો ચમકવા માંડી છે ને, એકદમ સાઈન મારે છે. અને મનીષા શું કરે જો, મનીષા તો આખો દાડો અહીંયા જ બેહી રહે, બીજે કંઈ ના જાય, અને દાડો જ અહીં પૂરો થાય. જો જો છે ને, અત્યારે લસણ ફોલસ કે તુવેર ફોલસ ના, જો આ આટલો મોટો થયો તો એવું કહે કે ઉચકી લો મને, હજુ 3 વર્ષનો થયો તો હવે મોટો થયો, હવે તો હવે ચાલતો શીખ. હમ હમ પપ્પા આને સમજાતી નહીં એને મા પાસે આવી સમજાતી નહીં એને. જો આખો કાઢો મને એટલે પેલી બાઇક પર બેહું, બાઇક ઉપર બેહાડું. હે ચાલ આપણે બાઇક મૂકવા જઈએ ને. હવે ભીની નહીં, હુકાઈ ગઈ છે હવે, નીચે જ ભીની છે. જોયું ગાઈસ, ધોઈ કાઢીએ છે તો બાઇક આપણે. તો ગાઈસ જો અમે બાઇક ધોઈ કાઢી છે અને હવે આ કચરું સાફ કરવાની કહેશ મનીષા મને, એટલે બધું સાફ કરવાની એવું કહેશ. કેટલા દિવસથી કીધું હતું પણ હું આજે સાફ કરું છું. તો એને હું આપું છું ફોન. લે મનીષા પકડ ને, ચાલ પકડ ફોન, લે પકડ. દાદાની તો શું કરે, કોઈની નહીં રાખવાની ભાઈ, ગમની નહીં રાખવાની.
એવું પૈસા વાળા થાવ તારા ને.
ભાઈ કશું નહીં, પૈસા વગર ન થામ તો હું તો જેને જે પેલો સ્વામી જોડે રહેવાનું છે એવું કહેવાનું આપણે તો. હા એ વાત કરવાની, એવું નહીં બોલતી, એવું બધું મગજમાં રાખ, ધ્યાન રાખ.
હું તો એવું કશું દિમાગમાં રાખતી જ નહીં.
સારું સારું જો સિરિયલો જો તો મગજમાં ઊંધો ભૂસો ભરાઈ જાય.
હું તો સિરિયલો જોતી ને આવડે નહીં. તું દેખાસ, એક જ દેખાસ ખાલી.
તારે કેટલી સિરિયલો જોઈ હવે, હવે નવડે હવાની.
પેલો નાસ્તો થાય, પેલ પણ બાજુ તો નાસ્તો થાય જો ગોલું ના એ
દાદા કઈ આવી ગયા?
ખબર નહીં તઈ ગયા હશે. એટલે હેડો મેં બી જઉં દાદાને જોવા.
તો ગાઈસ મનીષા જાય છે હવે જો, અને મને પાવડો ને મોબાઈલ આપી દીધો છે અને એ જાય છે પેલા ગોલ્યા જોડે. જો ગોલ્યો કઈ રમસ, માટી બહુ ખાય છે ને એટલે પથરા ને પથરા ખાય. જો હું નહીં કહું.
હાય ગાઈસ, જો અમાર બનેવી શું કરે છે? શું કરો છો બનેવી?
હા સાફ મનીષાએ કીધું સાફ કરવાનું કીધું તું કેટલા દિવસ, એટલે કરી નાખે ને.
એવું.
જો એ તો જો કૂતરા એના ગલુડિયા જોડે.
ગલુડિયા જોવા ગયા છે એમ? મનીષા બી ગઈ.
મનીષા, દાદા, ગોલુ, ભયો, ચાર જણા, ચાર જણા.
હા, તમને કામે વળગાડીને ગયા.
તાર દીવા નહીં કરવાનું?
હા, જવાનું છે ને.
તારે કામ કે દાદા કરે?
મારે
સારું કરી નાખતા.
પૂછવા નહીં, કરવા જ માળવાનું.
લાલ
પાછળથી પપ્પા કહે કે દીવા કરી દે.
છે, લાલ શર્ટ છે. તો ગાઈસ જો માસીએ દીવા કરી દીધા સાંજના, દર્શન કરી લો. ચાલો જય મેલડીમાં લખી દેજો કમેન્ટમાં, ને આ બાજુ જો જય દશામાં બી લખી દેજો કમેન્ટમાં અને દર્શન કરી લો. ચાલો ને આપણે બી આવી ગયા છે, જો લો પગે લાગી લઈએ, જોઈ લો.
તો ગાઈસ, આપણે જઈએ છે દૂધ લેવા ડેરીએ. જોઈ લો બાઇક, આ ડોલકું, આ ડોલકાને ભરી દીધો. ચલો, બરાબર, આ બાઇક. તો હવે જઈએ છે દૂધ લેવા ડેરીએ. તો ગાઈસ, મિત્રના ઘેર આવ્યા છે. જો, આ એનું ઘર. મેં આવી ગયા છે એના ઘેર, ઊભા રહ્યા છે. એ બી દૂધ લેવા આવે છે એટલે. તો ગાઈસ, આ છે આપણો મિત્ર, એની જોડે બે હાથે ને બે હાથે દૂધ લેવા જઈએ છે.
બે હાથે ને બે હાથે.
હવે મેં જોડે હવે ડેરીએ જઈને મળીશું.
હજુ ત્રીજો બંકો રહ્યો આપણો.
હજુ આવે છે કોઈ?
હોવે.
હજુ એક જણો આવે છે દૂધ લેવા, એટલે બે ત્રણ જણા.
બંકો બંકો. ના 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 ના.
તો ગાઈસ, જો અમારા ગામનો રસ્તો, એટલે ગામનો નહીં, એટલે જવાનો રસ્તો અમારો સિંગલ પટ્ટીનો જ છે. જો આગળ ગાડીઓ આવે છે, તો આપણે બહુ ફાસ્ટ જતા નહીં. જો
લાઈટો નથી અહીંયા.
આ મારો મિત્ર પાછળ બેસી ગયો. તો પેલો તો ત્રીજો તો આવ્યો ને, ત્રીજો આવ્યો નહીં, એટલે અમે બે જણા જઈએ આજે. તો ત્રીજા રોન કાઢી એટલે આજે જો
દૂધ લેવા માટે આજુ વળાંક આવે. આ છે હાથનો લીનો ગામ જવાનો રસ્તો.
ડેરી.
આ વળાંક વરે એટલે ડેરી. અહીંયા તો બહુ પોલ્યુશન છે. જો આ ડેરી છે.
તો ગાઈસ, આપણે ફાઇનલી ડેરીએ જઈને ઘરે આવી ગયા છે હવે. તો આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.